નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામની પ્રાથમિક શાળામાં સોમવારે સવારે શાળા કેમ્પસમાં આવી પહોંચેલા અત્યંત ઝેરી મનાતા રસલ સ્પાઇરલ સાપ સહિત 2000 સાપનું રેસ્ક્યુ કરનાર અવાખલ ગામના રેસ્ક્યુઅરને તે જ સાંજે પોતાના ગામમાં કોબ્રા સાપનું રેસ્ક્યુ કરવા જતા સાપે ડંખ મારતા સરકારી હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામની પ્રાથમિક શાળામાં સોમવારે સવારે કેમ્પસમાં આવી પહોંચેલા અત્યંત ઝેરી મનાતા રસલ સ્પાઇરલ સાપ સહિત 2000 સાપનું રેસ્ક્યુ કરનાર અવાખલ ગામના રેસ્ક્યુઅરને તે જ સાંજે પોતાના ગામમાં કોબ્રા સાપનું રેસ્ક્યુ કરવા જતા સાપે ડંખ મારતા સરકારી હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. આ ગામ લોકોએ આક્ષેપ કર્યો છે કે મોટા ફોફડિયા ખાતેના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિષ વિરોધી રસી તેમજ ઓક્સિજનની સુવિધા ન હોવાને કારણે આ રેસ્ક્યુઅરને સમયસર સારવાર ન મળતા મોત નીપજ્યું છે. મળેલી માહિતી પ્રમાણે શિનોર તાલુકાના સાધલી ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં 4 ઓગસ્ટ સોમવારે સવારની શાળા હતી. શાળા છૂટવાના સમયે વાલીઓ પોતાના બાળકોને લેવા માટે આવ્યા હતા. તે સમયે એક વાલી શાળાના કમ્પાઉન્ડમાં આવી પહોંચેલા સાપને જોતા શાળાના શિક્ષકને જાણ કરી હતી. દરમિયાન શાળાના શિક્ષક પ્રજ્ઞેશભાઈ દ્વારા અવાખલ ગામમાં રહેતા પ્રાણીમ ફાઉન્ડેશન કાર્યકર અશોકભાઈ મનહરભાઈ પટેલને જાણ કરતા તેઓ તાત્કાલિક આવી ગયા હતા અને સફળતાપૂર્વક અત્યંત ઝેરી મનાતા રસલ સ્પાઇરલ નામે ઓળખાતા સાપનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને તમામ બાળકો તથા વાલીઓને ચિંતામુક્ત કર્યા હતા. સાપનું રેસ્ક્યુ કર્યા બાદ અશોકભાઈ પટેલે જણાવ્યું કે આ સાપ સૌથી વધુ ઝેરી હોય છે અને કરડે તો હેમરેજ થઈ જાય છે. અશોક પટેલે સાપ પકડવાની પ્રોફેશનલ ટ્રેનિંગ લીધેલ છે અને 3 વર્ષમાં 2000થી વધુ સાપ પકડીને વન ખાતાને સુપ્રત કરેલા છે. સોમવારે સવારે સાધલી ગામની શાળામાં સાપનું રેસ્ક્યુ કરનાર અશોકભાઈ પટેલ સાંજના પોતાના અવાખલ ગામમાં કોબરા સાપનું રેસ્ક્યુ કરવા જતા સાપે તેઓને બે ડંખ મારતા તેઓને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મોટા ફોફડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. કોબરા સાપના ડંખનો ભોગ બનેલા અશોકભાઈ પટેલને લઈને પહોંચેલા ગામ લોકોએ હોસ્પિટલમાં સ્ટાફ સાથે મળી છાતીમાં પમ્પિંગ કરી બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અશોકભાઈએ હોસ્પિટલના બિછાને અંતિમ શ્વાસ લઈ લીધા હતા. અશોકભાઈ પટેલનું મોત નિપજ્યા બાદ ગામ લોકો હોસ્પિટલમાં અપૂરતી દવાઓ, ઓક્સિજનની અસુવિધા હોવાના આક્ષેપ મૂકી ફરજ પરના તબીબો અને સ્ટાફ સામે રોષ ઠાલવ્યો હતો. ગામ લોકોએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે હોસ્પિટલમાં ઓક્સિજનની લાઇન છે, પરંતુ સિલિન્ડરની સુવિધા નથી. એક કલાક સુધી વિષ વિરોધી સારવાર ન મળવાના કારણે અશોકભાઈ પટેલનું મોત નીપજ્યું છે. મળેલી માહિતી પ્રમાણે સાપના ડંખનો ભોગ બનેલા અશોકભાઈ પટેલના દીકરી વિદેશમાં હોય, દીકરી આવ્યા બાદ અંતિમ વિધિ કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું હતું. આજુબાજુના ગામમાં સાપ રેસ્ક્યુઅર તરીકે જાણીતા અશોકભાઈ પટેલનું સાપ કરડવાથી જ મોત નીપજ્યું હોવાની વાત વહેતી થઈ જતા ગમગીની છવાઈ ગઈ હતી. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.